જય માતાજી મિત્રો, મહાદેવ હર. કેમ છો બધા? દાયરો મજામાં ને? તો ભાઈ આજે આપણે કેળાનું શાક બનાવવું ને પહેલાં તો એ વાત છે કે જાજા સમય પછી પાછો યુટ્યુબમાં એક પાછો વીડિયો મૂકીએ છે, કારણ કે થોડુંક એવું કામ હતું કે મોબાઈલની ડિસ્પ્લે વહી ગઈ હતી, એટલે રિપેર અહીંયા થાય એમ નહોતો ને એવું રિપેર થયો તો પાછો આપણે વીડિયો અપલોડ કરીએ. તો આજે કેરાનું શાક બનાવવું છે, કાચા કેરાનું. તો એમાં એવું છે કે થોડુંક મારી મસાલા બધા બકાલું નાતે ને કેરાન મોરાઈ ગયા, એટલે એવું થોડીક વાર રહીને એવું સીધું આગળ ચાલુ કરીએ, એટલે વઘાર મારીએ એ પ્રમાણે આપણે બનાવીએ. ભાઈ આપણે કેરા મોરાઈ ગયા છે, એમાં મસાલો ને બધું ભરાવાઈ ગયું, ટમેટાની ડુંગળીની ગ્રેવી તૈયાર છે, ખાલી વઘાર મારવાની વાર છે. પણ બીજું એમાં એવું છે, આજે નાનો ચૂલો એમાં હું શાક વઘારી, કારણ કે એમાં મારા કાકા છે ને રહોડામાં રોટલી કરે. આજ બતાવીએ મારા કાકાને રહોડામાં રોટલી કરે નહીં. મેં કીધું હું કઈ કે રોટલી હું કરી નાખાય કે તું કે આજે કેરાનું શાક કરે ને ખબર આવી કે કેરાનું શાક ખાવું. કા કાકા મજામાં?
હો ભાઈ, એ મજા મજા ભાઈ.
એ ના કામ હાલે
બસ હાલે રોટલી ભાઈ.
એ ના એવું છે કઈ શાકનું તો આજે તૈયારીઓ થાય છે.
કાં આપણું શાક પૂગ્યું? ઓહો,
અમારા કાકાની રોટલી, અમારા કાકો રોટલી બનાવતા શીખે ગયો આ કલાસ જવાલિયો વણે હતી.
તું કારીગર હોય નો શીખે તો બરોબર ને.
હે એટલે પણ કઈ ઘટે નહીં જતા ખરી, પણ આવો રેડી થતો તો કેરાનું શાક ખાવું કઈ આજ એ ના હાલ હું મંદિર બેઠો બેઠો થોડીક તૈયારીઓ કરી ના કેરાના શાકની.
ખોટું કહેવાય ને ભાઈ. હો, ખાઈ નાખવાનું. કલે કલે દાગ આગળ આવવા હું.
હા, એ તેલ આપણે થોડુંક મૂકી દીધું હોય, કારણ કે પહેલાં છે ને કેળા કાસા છે ને એટલે થોડાક તેલમાં તરે નાખીશું, પછી પાછો ડુંગળીને ટમેટાનો વઘાર મારે ને આપણે હું જેમ કે પાછું હું જેમ કે કેળાને બીજી વખત પાછો વઘાર મારશું. એ કેળા આપણે નાખી દીધા હે, ઘડીક વાર તેલમાં ફ્રાય કર્યું એટલે કેળાની જે ઓલું હોય ને એ આખું ઓલું થઈ જાય, ટૂંકમાં આમ નરમ નરમ થઈ જાય. મેં બહુ જાજા સમય પછી મને જેમ કે આજે કહીએ તો બહુ જાજો એટલે જાજો સમય થઈ ગયો કેરાનું શાક નથી બનાવ્યું એને તો આમ બહુ એટલે બહુ લાંબો સમય થઈ ગયો હે. આજ એમ થયું કે આજ બનાવી નાખીએ. એટલે આ કેળા ઘડીક વાર આપણે સડવા દીધું, પછી પાછો ડુંગળી અને ટમેટાનો વઘાર દીધું. આપણે કેળા તળાઈ ગયા ભાઈ. હવે આ પર પાછું બીજો વઘાર ડુંગળીની ગ્રેવીનો મારી દીધો છે, બરાબર. અને થોડીક ડુંગળી ચડી જાય એટલે પછી ટમેટા નાખી દઈએ. ગ્રેવીમાં આવી ટમેટા એડ કરી દીધા છે, બરાબર. હવે આને પાછું હજી આપણે પાંચ મિનિટ ચડવા દઈશું એટલે એકદમ ઘાટી ગ્રેવી થઈ જાય આપણી. આપણી ભાઈ ગ્રેવી બનીને તૈયાર થઈ ગઈ છે, બરાબર. ગ્રેવીમાંથી તેલ છૂટું પડવા માંડ્યું છે, બરાબર. હવે આપણે આમાં કેળા ઉમેરી દઈશું એટલે આપણું શાક બે મિનિટની અંદર કમ્પ્લીટ.
ભાઈ, આપણું કેળાનું શાક કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. હવે અમે હરિહર કરી લઈએ. હમણાં તો કહું ભાઈ કે બહુ જાજા સમય પછી પાછો વિડીયો અપલોડ કરા, જોઈએ આપણે કેવો રિસ્પોન્સ મળે છે પાછો. કારણ કે છે ને મોબાઈલની જેમ પહેલાં કીધું એ જ રીતના કે મારા મોબાઈલની ડિસ્પ્લે છે ને ભાઈ તૂટે ગઈ હતી ને વિવો વિવો ફોનનું અહીંયા છે ને કંઈ વિદેશમાં કંઈ જડતું ના, આ આ કન્ટ્રીમાં ટૂંકમાં બીજી કન્ટ્રીમાં તો જડતું છે પણ અહીંયા નથી જડતું. એટલે મેં પછી એ સ્પેશિયલ ઇન્ડિયાથી મગાવી, બરોબર, ને પાછો ડિસ્પ્લે ફિટ કરે ને એવું પાછા વિડીયો બનાવવાના આપણે ચાલુ કરીએ. હાલો તો ત્યાં સુધી આપણો પાછો નવો વિડીયો આવે ત્યાં સુધી દાયરાને જય માતાજી.